જ્યારે તમે વોલ્ટેઇક કોષ સાથે કામ કરી રહ્યા હોવ ત્યારે રેડોક્સ પ્રક્રિયાની મુક્ત ઉર્જાને પોટેન્શિયલ સાથે સંબંધિત કરવી ખૂબ જરૂરી છે. આ સમીકરણ છે જે મુક્ત ઉર્જાને કોષના પોટેન્શિયલ સાથે સંબંધિત કરે છે. ડેલ્ટા જી અને ડેલ્ટા જી એ મુક્ત ઉર્જામાં થતો ફેરફાર છે. આપણે જાણીએ છીએ કે સ્વયંસ્ફુરિત પ્રક્રિયાઓ માટે આ ડેલ્ટા જી ઋણ હોય છે. હું તેને અહીં લખીશ. વોલ્ટેઇક કોષમાં થતી સ્વયંસ્ફુરિત પ્રક્રિયાઓ માટે ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ હોય છે. આપણે આ વિડીયોના અંતમાં ડેલ્ટા જીની ગણતરી કરીશું. અહીં આ ઈ એ કોષનું પોટેન્શિયલ અથવા કોષનો વોલ્ટેજ છે અને તેનું માપન કરવું સરળ છે. તમે તેના માટે વોલ્ટમીટરનો ઉપયોગ કરી શકો. જો આપણે આ કોષની વાત કરીએ તો આ કોષનું પોટેન્શિયલ ધન એક પોઈન્ટ દસ વોલ્ટ છે. આમ વોલ્ટેઇક કોષના કોષ પોટેન્શિયલનું માપન ખૂબ જ સરળ છે. હવે અહીં આ સ્મોલ એન એ ઇલેક્ટ્રોનના મોલની સંખ્યા દર્શાવે છે જેનું આ રેડોક્સ પ્રક્રિયામાં વહન થાય છે. આ ઉદાહરણમાં આપણે ઇલેક્ટ્રોનના બે મોલની વાત કરીશું જેનું વહન રેડોક્સ પ્રક્રિયામાં થઈ રહ્યું છે. અને પછી અંતે આ એફ એ ફેરેડેનો અચળાંક છે જે વીજભારનું મૂલ્ય દર્શાવે છે અને તેનું વહન એક મોલ ઇલેક્ટ્રોન વડે થાય છે. આપણે ફેરેડેના અચળાંકની કિંમત શોધી શકીએ અને તે આપણે અહીં કરીશું. ઇલેક્ટ્રોનનો વીજભાર એક પોઈન્ટ છસો બે ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલંબ છે. કુલંબ એ વીજભારનો એકમ છે. આપણે તેને લખીએ એક પોઈન્ટ છસો બે ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલંબ. એક ઇલેક્ટ્રોનનો વીજભાર આટલો હોય છે. હવે જો આપણે એક મોલ ઇલેક્ટ્રોન વડે કેટલા વીજભારનું વહન થાય છે તે શોધવા માંગતા હોઈએ તો આપણે આનો ગુણાકાર એવોગેડ્રો સંખ્યા સાથે કરવો પડશે. તેથી ગુણ્યા છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત ઇલેક્ટ્રોન. ઇલેક્ટ્રોનના એક મોલમાં ઇલેક્ટ્રોનના એક મોલમાં આટલા ઇલેક્ટ્રોન હોય છે. હવે તમે જો આનો ગુણાકાર કરો તો તમને કુલંબના છેદમાં ઇલેક્ટ્રોનના એક મોલ મળે. હવે આપણે આની ગણતરી કરવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. એક પોઈન્ટ છસો બે ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત દસની માઇનસ ઓગણીસ ઘાત ગુણ્યા છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત અને તેના બરાબર આપણને છન્નું હજાર ચારસો બોતેર મળે. માટે અહીં આના બરાબર છન્નું હજાર ચારસો બોતેર અને તેનો એકમ કુલંબ પ્રતિ ઇલેક્ટ્રોનના મોલ થાય. જો તમે તેની ગણતરી ખૂબ જ ચોકસાઈપૂર્વક કરો તો તમને આનો જવાબ છન્નું હજાર ચારસો પંચ્યાસી કુલંબ પ્રતિ મોલ મળે. ઘણી બધી ટેક્સ્ટ બુકમાં આ જવાબ આપ્યો હોય છે જેનો ઉપયોગ તેઓ ગણતરી માટે કરે છે અને જો તમે તેને નજીકની સંખ્યામાં ફેરવવા માંગતા હોવ તો તે છન્નું હજાર પાંચસો થશે. છન્નું હજાર પાંચસો કુલંબ પ્રતિ મોલ. ફેરેડેના અચળાંકની આ કિંમતનો ઉપયોગ તમે મોટે ભાગની ગણતરીમાં કરી શકો. આમ સમીકરણના દરેક પદ આ પ્રમાણે થશે. હવે મેં અહીં જે કોષ પોટેન્શિયલ ધન એક પોઈન્ટ દસ વોલ્ટ વિશે વાત કરી તે ખરેખર કોષનું પ્રમાણિત પોટેન્શિયલ છે. જ્યારે કોષ પ્રમાણિત પરિસ્થિતિમાં કામ કરતો હોય અને તમે તેના વોલ્ટેજનું માપન કરો તો તમને તે મૂલ્ય આટલું મળશે અને તે ત્યારે વ્યાખ્યાયિત થશે જ્યારે તમારી ધાતુઓ શુદ્ધ સ્વરૂપમાં હોય. આપણે અહીં ઝિંક ધાતુનો ઉપયોગ કરી રહ્યા છીએ જે તેના શુદ્ધ સ્વરૂપમાં છે, તેમજ આપણે અહીં કોપર ધાતુનો ઉપયોગ કરી રહ્યા છીએ જે તેના શુદ્ધ સ્વરૂપમાં છે અને તે ત્યારે વ્યાખ્યાયિત થશે જ્યારે તમારા દ્રાવણની સાંદ્રતા એક મોલર હોય. આપણી પાસે અહીં ઝિંક સલ્ફેટની એક મોલર સાંદ્રતા છે, જેના પરિણામે આપણને દ્રાવણમાં ઝેડ એન ટુ પ્લસ આયનના એક મોલર મળે છે. તેવી જ રીતે તમારી પાસે કોપર સલ્ફેટની સાંદ્રતા પણ એક મોલર છે, જેના પરિણામે તમને દ્રાવણમાં સીયુ ટુ પ્લસ આયનના એક મોલર મળે છે અને અત્યારનું તાપમાન પચીસ ડિગ્રી સેલ્સિયસ છે. જો તમે આ પરિસ્થિતિમાં વોલ્ટમીટરને જોડો તો તમને આ કોષનો વોલ્ટેજ આટલો મળશે. આપણે આ જે સમીકરણની વાત કરી ગયા તેમાં સુપરસ્ક્રિપ્ટ ઉમેરીને આપણે તેને બદલી પણ શકીએ. આપણે ઈની જગ્યાએ ઈ ઝીરો લખી શકીએ, જે કોષનું પ્રમાણિત પોટેન્શિયલ છે અને તે દર્શાવે છે કે અહીં આ બધું જ પ્રમાણિત પરિસ્થિતિમાં છે. તેવી જ રીતે ડેલ્ટા જીની જગ્યાએ ડેલ્ટા જી ઝીરો લખી શકીએ, તે મુક્ત ઉર્જામાં થતો પ્રમાણિત ફેરફાર છે. તો હવે આપણે આ ડેલ્ટા જી ઝીરોની કિંમત શોધી શકીએ. આપણે જાણીએ છીએ કે તે ઋણ આવશે, કારણ કે અહીં સ્વયંસ્ફુરિત રેડોક્સ પ્રક્રિયા થઈ રહી છે. તો હવે આપણે ડેલ્ટા જી ઝીરો શોધીએ. ડેલ્ટા જી ઝીરો બરાબર માઇનસ, અહીં આ માઇનસની નિશાનીનો અર્થ શું થાય તે હું તમને પછી સમજાવીશ. ત્યારબાદ આપણી પાસે એન છે અને આ એન ઇલેક્ટ્રોનના મોલ છે જેનું વહન રેડોક્સ પ્રક્રિયામાં થઈ રહ્યું છે. અહીં આપણી પાસે ઇલેક્ટ્રોનના બે મોલ છે જેને આપણે અહીં લખીશું, ઇલેક્ટ્રોનના બે મોલ. ત્યારબાદ એફ એ ફેરેડેનો અચળાંક છે અને તેનું મૂલ્ય છન્નું હજાર પાંચસો કુલંબ પ્રતિ મોલ છે, જેને આપણે અહીં લખીશું છન્નું હજાર પાંચસો કુલંબ પ્રતિ મોલ ગુણ્યા કોષનો પ્રમાણિત પોટેન્શિયલ, જેનું મૂલ્ય આ થશે. હવે અહીં વોલ્ટ લખવાની જગ્યાએ આપણે વોલ્ટને જૂલ પ્રતિ કુલંબ તરીકે લખીશું, જેથી આ બધા એકમો બરાબર કામ કરી શકે. આમ પ્રમાણિત કોષ પોટેન્શિયલ બરાબર ધન એક પોઈન્ટ દસ જૂલ પ્રતિ કુલંબ.
હવે આપણે આ બધાનો ગુણાકાર કરીશું. સૌપ્રથમ એકમને જોઈએ. અહીંથી આ મોલ કેન્સલ થઈ જશે અને તેવી જ રીતે આ કુલંબ પણ કેન્સલ થઈ જાય, માટે આપણને આપણો જવાબ જૂલમાં મળે. હવે આ ફેરફાર શોધવા આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. બે ગુણ્યા છન્નું હજાર પાંચસો અને પછી તેનો ગુણાકાર એક પોઈન્ટ દસ સાથે કરીશું. તેથી આપણને અહીં બે લાખ બાર હજાર ત્રણસો જૂલ મળે. જો આપણે તેને કિલોજૂલમાં ફેરવવા માંગતા હોઈએ તો આનો ભાગાકાર એક હજાર સાથે કરીએ અને પરિણામે આપણને લગભગ બસો બાર કિલોજૂલ મળે, બરાબર માઇનસ બસો બાર કિલોજૂલ. આમ ડેલ્ટા જી ઝીરો બરાબર માઇનસ બસો બાર કિલોજૂલ. આમ વોલ્ટેઇક કોષ માટે મુક્ત ઉર્જામાં થતો પ્રમાણિત ફેરફાર માઇનસ બસો બાર કિલોજૂલ છે. આપણે જાણીએ છીએ કે જ્યારે ડેલ્ટા જી બરાબર માઇનસ હોય ત્યારે તેનો અર્થ એ થાય કે અહીં સ્વયંસ્ફુરિત રેડોક્સ પ્રક્રિયા થઈ રહી છે. તમે અહીં જોઈ શકો કે આપણી પાસે ડેલ્ટા જી ઝીરો અને ઈ ઝીરોની નિશાની જુદી જુદી છે. આપણી પાસે ઈ ઝીરોની નિશાની ધન છે અને અંતે આપણને ડેલ્ટા જી ઝીરોની નિશાની ઋણ મળે છે અને તેથી જ આપણી પાસે સમીકરણમાં ઋણ નિશાની છે. સ્વયંસ્ફુરિત પ્રક્રિયાઓ પાસે કોષનો પોટેન્શિયલ ધન હોય છે. આમ જો કોષનો પોટેન્શિયલ ધન હોય પરંતુ મુક્ત ઉર્જામાં થતો ફેરફાર ઋણ હોય તો તે બતાવે છે કે અહીં સ્વયંસ્ફુરિત રેડોક્સ પ્રક્રિયા થઈ રહી છે.